વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે ઘરનું કામકાજ બધું થઈ ગયું છે અને આજે બંદા એકલા હે, એટલે તૈયાર થઈ અને મજા મજા કરવાની હે. કેમ કે રાણા સાહેબ અમારા ગયા છે રાજસ્થાનમાં અને અમે અહીં એકલા, તો કામ પણ બધું થઈ ગયું છે ઘરનું. અને જો થઈ ગઈ છું તૈયાર એકદમ સરસ. જો કેવી લાગુ? આવી રીતની રોજ તૈયાર થઈ હોય તો કેવી લાગુ? મેં વીડિયો કોલ કર્યો અમારા હેબલભાઈને, છોટા ભાઈને, મારો છોટો ભાઈ અમારો વેવાય છે ને, એને સવારમાં ફોન કર્યો હતો. એ તો જો કે અમે બીજી વાતો કરતા હતા, પછી આવી રીતની તૈયાર થયેલી હતી ને તો મેં કીધું, ભાઈ, હું કેવી લાગુ છું?
कौन है ये लोग?
મને કે રામા મંડળમાં રમવા જતી હોય ને એના જેવી લાગે છે. એનું નામ મને નથી આવડતું, નકર તને નામ ઈ કે. એને મને એવું કીધું, બોલો, હું હારી નથી લાગતી કંઈ? હા, એમ. એટલે કંઈ કંઈક આમ સિસ્ટમથી માથું ઓરાવતા ને એવું બધું શીખાય એટલે પાર્લરમાં ખર્ચો ન થાય અને જો આવડતું હોય તો કોઈક દી કામ લાગે. હું એટલે ખર્ચો ન આવે એટલે મેં કીધું ઓરાવું. એટલે એવું છે. એટલે હે ને મને બહુ જ ગમે આ માથું ઓળાવવું, મને બહુ જ ગમે, પણ એટલે એવું કંઈ ઓરાવ્યું નથી. તો જો આવી રીતની સિમ્પલ મજાની તૈયાર થઈશું અને થોડુંક થોડુંક પાર્લરનું આવડતું હોય તો વાંધો ના આવે, ઘરમાં ખર્ચો બહુ ના લાગે. તો આ બધા એમ કહેશે તું બહુ ખર્ચા કરાવો છો, તો ખર્ચા ના કરાવવા પડે ને, ઘરે જ તૈયાર થઈ જાય તો. એટલે એવું છે ને. હાલો ત્યારે હવે અત્યારે થઈ ગયા છે બપોર. અને બીજું એક એવું છે કે અમારા ચોથા માળવાળા માસી મંજુ માસી છે ને, એમને ત્યાં મારે જમવા જવાનું છે. તો એ કે તું એકલી છો ને તો એ ખોટી એક હાટું થઈને રસોઈ ન કરજે, અમે એ કે અમે મા દીકરો બે સહી ને તો ત્યાં આવી જાજે જમવા. એટલે બહુ ટાઈમ કરતા હતા, સવારમાં જ કહેતા હતા, પણ સવારમાં હે ને મારે કામ હતું બહુ જાજુ ને તો કંઈ ટાઈમ ન મળ્યો ને એટલે પછી હે ને જમવા ન ગઈ. મેં કીધું સવાર અત્યારે તો હું અહીં બનાવી નાખીશ, તો ખોટે ખોટા મેં કીધું હેરાન થાવમાં. એટલે એવું છે. એટલે જો નહોતી ગઈ જમવાનું, હવે હે ને અત્યારે જવાનું છે જમવા. તો હાલો પહેલાં હે ને જમી આવું અને પાછી આવીને પછી થોડુંક કામ કરીશ અને થોડીક વાર સૂઈ જઈશ. એટલે એવું છે. તો હાલો જમવા જઈ આવીએ અને થોડી વાર એને પણ થોડુંક કામ કરવા લાગુ ને એટલે મદદ થઈ. અને થઈ ગયા બપોર, એટલે જો કે રસોઈ તો એની અડધી બનાવી જ લીધી હશે. એટલે એવું છે તો જલ્દી જાઉં. આજ મારે ઘરનું કામ કરવામાં થોડુંક મોડું થઈ ગયું હતું, બપોર થઈ ગયા એમને. અને પાછા એ બે હવા આવ્યા હતા, એ બેઠા હતા અને એક બીજા માસી હતા એ બે હવા આવ્યા હતા. તો સવારના કેટલા 9:30થી 10:45 વાગ્યા લગી અમે બધું બેઠી હતી ને બેઠક કરી હતી. પછી હોહોના ઘરે ગયા ને બધું કામ ઉપાડ્યું ને ઘરનું કામ કર્યું, એવું છે. તો હાલો અત્યારે હું જાઉં છું.
ધ્રુપલના નંબર મેં કોઈને દીધા જ નથી. ધ્રુપલના નંબર મારી પાસે નહોતા ને ધ્રુપલ પાસે મોબાઈલ નહોતો.
હા, સમજી ગયો હા.
લાદી પાસ કરવા જવું હે.
શું કરવા જવું?
લાદી પાસ કરવા.
એમ ક્યાં
હે?
ક્યાં નાખી?
દિવાલોમાં.
હવે એવા મકાનમાં લાદી ના નાખવાની હોય, એને સારું જડે ને ત્યાં આને વેચી નાખવાનું હોય, ભાવ લઈ લેવાનો.
ના પાડે હે, મેં તો કીધું. વેસવાતા જિંદગી નથી ગઈ. આ શું આવ્યું?
ભરત. જોજે હમણાં ઓલી આગળ આવશે.
ખબર વગરનું સાના મના આવે ને તો ખબર પડે.
જો ફોન ફોન મૂકીને ઉપડ્યા સીધા પાન પાસ.
જોતા એને તા સોટલિયું વાયર્યું અને અસલ તૈયાર થઈ ગઈ. કેની અટાણમાં તૈયાર કરી દીધી. આમ જો મહેક, મેં માથું વાળા એવું જો હું કેવી લાગુ છું?
હા.
મહેક ને કહું હું કેવી લાગુ?
હા, પણ એને એમ હોય ને.
આજે અમારે મંજુ માસી ની આવી છું જમવા, તો એને મારા મહેમાન ગતિમાં જોતા ખરા, એને રવાનો શીરો બનાવ્યો અને રોટલી ને કેરી ને ફરફર ને ટમેટાનું શાક ને કેવી સાઈઝ મજા આવી ગઈ જમવાની. હાલો જમવા બધા. અને ગરમ ગરમ રોટલી કરે ને હું ખાઉં ને જોતા ખરા સારું લાગે આ કઈ. પણ ધરાર જો એ મન કે તું બેસી જ જા. હવે એ કે બે રોટલી રહીને હું હમણાં બેસી જાઉં એ કે. અને અમારે કરણભાઈ જો જમે. હલો, આવી ગયા છે શાક માર્કેટમાં વસ્તુ લેવા બધી. તો તમે જોઈ શકો છો જો કેટલી બધી વસ્તુ લુગડાના ને તેને. ડબલ બેડનું બ્લેન્કેટ આછું ડબલ. કપડા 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 કપડા.
अरे, इतना बात रहे दिल पले लागे तब।
ભાવ પૂછો તમે. શું ભાવ હે દાડમનો?
50ના કિલો.
લેવાના બટેટા છે રે? 20ના 500. લઈ લઈ કા સારા છે, તાજા નથી. દ્રાક્ષ કે શીકુ કઈ લેવું હોય તો ભાવ પૂછી, પછી ક્યાંય જોડીએ નહીં. શું ભાવ હે દ્રાક્ષનો?
કોની હવા?
દેવાશે છેલ્લા.
50ની 2 કિલો, 100ની 4.
પોગી ગયા અંજલી પાર્કમાં. કેટલા બારના રિક્ષા આવે હે, એક જોઈને એક ભૂલાઈ જાય એવા હે.
આખું અઠવાડિયું અમે ગેટેથી હારી અને બુધવારે બીજી બહારની રિક્ષામાં
હા, પણ એ તો તમારે નિયમ કરવો પડે. અંજલી પાર્ક વાળા નિયમ કરો ને કે બહારની રિક્ષા આપણી સોસાયટીમાં નહીં એટલે નહીં, તો જ ભેગું થાય, નકર તો તમારે અઠવાડિયું આખું જ બેહવું જ હોય.
તો
અમે કોઈ દી અંજલી પાર્ક સિવા નહીં બેહવાનું,
તો જ આ બેમાં આવ્યું. તમે બે બેઠો તો હું કામ આ મૂકવા?
બાકી નકર હું જાણીતા અજાણ્યા બેહવાનું નહીં, જવામાં નહીં ને આવવામાં નહીં. ઘડીક વાર ભલે ને ઊભું રહેવું પડે.
પણ સવાલ જ નથી ને આપણે.
આ અઠવાડિયું આખું બળ આપડે અહીંયા બિચારા બેઠા બેઠા.
વાહ.
મિત્રો, જો શાકભાજી બધું લઈ આવી છું અને આજે બનાવવાનું છે પાઉંભાજી. હાલો, જો શાક માર્કેટે ગઈ હતી તો શાકભાજી લઈ આવી છું અને શાકભાજી લઈ અને આવી ગઈ છું ઘરે. એટલે શાકભાજી ને ચીકુ ને કેળા ને એવું બધું ફ્રૂટમાં છે, ટેસ્ટી ઊંધિયું ને એવું બધું લઈ આવી છું. એટલે જો શાકભાજી લઈ અને ઘરે આવી ગઈ છું અને આજે હે ને પાઉંભાજી બનાવવાના છે. અમારા કરણભાઈ અને ચોથા માળેથી અમારા મંજુ માસી આવવાના છે જમવા. બપોરે ત્યાં હું એમને ત્યાં જમી હતી, કેમ ત્યાં જમી લે તો ત્યાં જમી લીધું હતું અને અત્યારે સાંજે અમારા ઘરે જમવાનું છે. અમારા રાણા સાહેબ ગયા છે રાજસ્થાનમાં, એટલે એકલી જ છું ઘરે આજે, એટલે ઘરે કોઈ નથી તો એ ક્યાંય જમી લેજો ને. આમે મને એકલા ન ભાવે ને તો મેં કીધું સાંજે અમારા ઘરે પ્રોગ્રામ રાખો, તો તમે મેં કીધું મા દીકરો આવો જમવા, તો અહીં અમારા ઘરે પણ જમાઈ જાય અને મને પણ એકલું ન લાગે એટલા માટે થઈ અને બનાવવાની છે. જો બપોરે છે ને ત્યાં ટમેટાનું શાક, સાઈસ, પાપડ અને રવાનો શીરો, કાચી કેરી ને એવું બધું જમવાનું હતું. અને અત્યારે જો અહીંયા અમારા ઘરે પાઉંભાજી ને એવું બધું જમવાનું છે, તો હાલો મિત્રો બધા જમવા. તો અત્યારે જો પાઉંભાજી બનાવવા માટે હે ને ફુલાવર, વટાણા, કોબી, રીંગણા, બટેટા એ બધું બાફવા મૂકી દીધું છે અને ડુંગળી ટમેટું સુધારી અને વઘાર માટે લસણ ને એ બધું તૈયાર કરી લીધું છે. એટલે હમણાં બફાઈ જાય પછી વઘાર કરી લઉં. અને પડી ગઈ છે સાંજ, એટલે રસોઈ પણ જલ્દી બનાવવી પડશે. હજી જો બપોરના કપડાં હંકેલવાના બાકી પડ્યા છે, દીવાબત્તી કરવાના છે, પાણી આવશે તો પાણી ભરવાનું છે, એટલે એ બધું છે તો એ બધું કરી લઉં અને પછી ભાજીનો વઘાર કરીશ. અને પાઉં તો તૈયાર આવી જાય એટલે રોટલા બનાવવાની કંઈ જરૂર નથી.
એટલે એવું છે. તો આવી જાજો બધા પાઉંભાજી ખાવા. મિત્રો, જો આપણે બધું શાકભાજી છે ને એકદમ સરસ બફાઈ ગયું છે અને આમાં ડુંગળી ટમેટું સુધારી અને રાખ્યું છે અને લસણ ખાંડવાનું હજી બાકી છે, આદુ લસણ બે. અને આને આપણે હવે જો ભાજીનું કટર આવે ને એ કટરથી સહેજ આપણે ક્રશ કરી લઈશું. અને તેલ મૂકી દીધું છે ગરમ કરવા માટે, વઘાર માટે. તો આને ક્રશ કરી અને પછી કરી લઈએ વઘાર. હાલો મિત્રો, જો તેલ આવી ગયું છે, તેલમાં આપણે રાઈ નાખી દીધી થોડીક, થોડુંક જીરું નાખી દઈશું, થોડીક હિંગ પાવડર નાખી દઈએ અને આપણે તમાલપત્ર એક બાજુ, બે લવિંગ અને એવું બધું નાખી દીધું છે. હવે આદુ લસણની પેસ્ટ નાખી દઈએ. આદુ લસણની પેસ્ટ નાખી ગઈ છે. હવે આપણે એમાં ટમેટું અને ડુંગળી ઝીણું સમારેલું છે એ નાખી દઈશું. હવે આપણે ડુંગળી ટમેટું સાતડી ન જાય ત્યાં સુધી આને પાકવા દેવાનું છે. એકદમ સરસ સાતડી જાય અને પાકી જાય ત્યાં સુધી રહેવા દઈશું. હાલો મિત્રો, જો તમે જોઈ શકો છો આપણે ડુંગળી ટમેટું સાતડી ગયું છે એકદમ સરસ અને એમાં આપણે મસાલા યુઝ કરી દઈએ. કાશ્મીરી લાલ મરચું આપણે ઘરમાં જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, સેજ અમથો ગરમ મસાલો નાખવાનો છે, કેમ કે આપણે આમાં ભાજીનો મસાલો નાખવાનો છે ને એટલા માટે ગરમ મસાલો મીડિયમ રાખશું. અને આપણે મીઠું આપણે સ્વાદ અનુસાર નાખવાનું છે, કેમ કે આપણે બાફવામાં થોડુંક નાખ્યું હતું એટલે અત્યારે આપણે ડુંગળી ટમેટા પૂરતું જ નાખવાનું છે. અને થોડી અમથી આપણે ખાંડ નાખી દઈશું. અને હવે આને એકદમ આપણે થોડી વાર રહેવા દેવું, એકદમ સરસ ક્રશ થઈ જાય અને મસ્ત મિક્સ થઈ જાય ડુંગળી ટમેટામાં. પછી આપણે જે આપણે શાકભાજીનું બેટર તૈયાર કર્યું છે ને એ બેટર નાખી દઈશું, એટલે આપણી પાઉંભાજી એકદમ સરસ મસ્ત ભાજી થઈ જાય તૈયાર. તો હવે જો આપણે એકદમ સરસ સાતડી ગયું છે, એમાં આપણે આ બેટર તૈયાર કરેલું નાખી દઈશું શાકભાજીનું છે એ. અને પછી તીખું મીઠું જેવું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. અને બાકી આપણે એમાં લીંબુ પણ નાખવું હોય તો અડધું લીંબુ પણ નાખી દઈશું. હાલો મિત્રો, જો તમે જોઈ શકો છો ભાજી આપણે થઈ ગઈ છે એકદમ તૈયાર અને મસ્ત. હવે આમાં લીલી કોથમીર નાખી દઈ એટલે ભાજીનું ટેસ્ટ આવી જાય બહુ સરસ અને મસ્ત મજાનો, અને જોતાં જ મન થઈ જાય ખાવાનું એવી પાઉંભાજીની ભાજી આપણે બનીને થઈ ગઈ છે તૈયાર. તો સુગંધ પણ બહુ જ આવે છે, તો હાલો બધા ખાવા, ઝટઝટ ખાવા માંડીએ એમ થાય છે. હાલો મિત્રો, જો પાઉંભાજી ખાવા, ભાજી પાઉં શેકીને તૈયાર કરી લીધા છે અને સલાડ, રવો, પાપડ એવું બધું જમવામાં છે, રોટલી, સાઈઝ.
તો હાલો બધા જમવા. હવે જો જોરદાર લાગી છે ભૂખ, તો જલ્દી ઝાપટવા માંડી. મિત્રો, જો આજે આપણે બ્લેન્કેટની ખરીદી કરી છે અને આવું છે. તમને કેવું ગમે છે કે ના? કેવો કલર આપણો જોઈશ, મસ્ત છે ને? જો આવો કલર છે. આ આશા બ્લેન્કેટ ઉનાળાના સ્પેશિયલ ઓઢવાના આવે છે ને, એ લીધું છે ઉનાળા માટે, એટલે ઠંડુ રે, ગરમી ન થાય ને. બ્લેન્કેટ ઓઢ્યું હોય ને તો મજા જ આવ્યા રાખે, એવું મસ્ત પોચું પોચું છે. જો હાલો મિત્રો, જો હે ને બસ જમી કરવી અને અત્યાર સુધી બેઠા હતા. ઓલા માસી ને કરણભાઈ અમારા ને બધા બેઠા હતા. તો અત્યારે વાગી ગયા છે 10:45, એટલે કે સાંજ પડી ગઈ છે અને રાત થઈ ગઈ છે, તો હવે હોઈ જવાનું છે. અમારા રાણા સાહેબનો બ્લોગ આપણે કાલના વિડીયોમાં લઈશું, કેમ કે કાલના રાજસ્થાનથી આવી જવાના છે, તો એમનો બ્લોગ એણે વિડીયો ઉતાર્યો છે, એ વિડીયો આપણે રાજસ્થાનનો મૂકશું. જરૂરથી તૈયાર રહેજો કે કેવાક રાજસ્થાનમાં ફર્યા છે અને કેવોક વિડીયો ઉતાર્યો છે. અને રોજ હું તો ઉતારતી હોઉં, પણ હવે તમારા હઠીલા બનાવી કેવો વિડીયો ઉતારી આવ્યા છે ને એ આપણે જોવાનો થાય છે કે કેટલો મસ્ત છે અને કેવો છે, એ તમને કાલના વિડીયોમાં ખબર પડી જાય. અને કેવો ઉતારવાનો જીવ એલો છે એ જોવાનું છે, કેમ કે આમ લોભ બહુ કરે એમ. ફોટો પાડવાનું કીધું હોય ને તો એમ ન જોવે કે બે ત્રણ ફોટા એકારે પાડી લઈ. એક ફોટો પાડીને એમ કે હાલે પડી ગયો. અને વિડીયો ઉતારવાનું કહીએ તો હજી તો 2 સેકન્ડ કે 5 સેકન્ડ તો માંડ આવે ને હાલો વિડીયો ઉતરી ગયો એમ કહે છે. આજ ફેરો તો હા આમ ખરાવી ખરાવીને કીધું કે વિડીયો ઉતારજો જ, અને ફોન એ વાહે ચાલુ રાખ્યા હે, ઉતારો છો ને ઉતારો છો ને, તો હા પાડે છે. જોઈ હી કેવડોક વિડીયો ઉતાર્યો છે ને કેવોક ઉતારેલ છે. તો કાલના વિડીયોમાં બન્યા રહેજો. રાજસ્થાન આપણે ઘરે બેઠા જોઈ લેવાનું છે. રાજસ્થાન ત્યાં જવાની કે ડીઝલ બગાડવાની કે ખર્ચો કરવાની જરૂર નથી. મોબાઈલમાં જોવો એટલે રાજસ્થાન ઘરે, એટલે એવું છે. તો હાલો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. એટલે એવું છે. તો હાલો આજે એને થાકી ગયા છે બહુ જ અને નીંદર આવે છે મને, તો હું સુઈ જાઉં છું. Bye bye.